Welcome to our channel JardoshNoJalso. ચાલો આજે આપણે ગ્રેટ વુલ્ફ લોજ ઇન્ડોર વોટર પાર્કની સફર માણીએ, જે અમેરિકામાં 23 જગ્યાએ આવેલા છે. આજે આપણે મોન્ટેકા કેલિફોર્નિયામાં આવેલા વોટર પાર્કની મજા લઈએ. આ વોટર પાર્કની વિશિષ્ટતા એ છે કે તે ઇન્ડોર છે અને એનું પાણી 84 ડિગ્રી ફેરનહેટ રાખવામાં આવેલ છે, તેથી તમામ રાઇડ્સ આખું વર્ષ ચાલુ રહે છે. વિશાળ ઇન્ડોર વોટર પાર્કમાં બીજી ઘણી એક્ટિવિટીઝ પણ, જેવી કે મેજિક ક્વેસ્ટ, ઊનમાંથી રીંછ બનાવવું, મિની ગોલ્ફ, ટેમ્પો એલી, દોરડું પકડીને ચાલવું અને ઘણા બધા એવી એક્ટિવિટીઝ છે. તેથી અહીં સારા સારા ખાણીપીણીના સ્ટોર્સ પણ છે જ. તદુપરાંત રોજ બાળકો માટે yoga, art class, story telling, videos અને રાતે ડાન્સ ક્લાસ છે, જેથી બાળકોને મોજ, મજા અને મસ્તી પડી જ જાય ને. આ મોટી લોજમાં તમે રહી પણ શકો છો, જેમાં આશરે 500 રૂમ્સ છે. હવે વોટર પાર્કની વાત કરીએ તો તેમાં પણ જાત જાતની વેરાયટીઝ છે, જેમ કે ક્રુકડ ક્રીક, નાની નદી, બાસ્કેટબોલ, વોટર વેવ્સ, જેમાં તમે દરિયા કિનારે જ છો એવો અહેસાસ થાય અને દરિયાના આવતા મોજા જેવો આહલાદક અનુભવ પણ મેળવી શકો છો. 87 સ્ટેપ્સ ચડીને ઉપર જવાનું અને પછી ઉપરથી ટ્યુબમાંથી નીચે આવવાની રાઇડ્સ, જેવી કે રેપિડ રેસર, ઓટર રન તથા વુલ્ફ ટેલની મજા તો કંઈક ઓર જ છે, જેમાં કેબિનમાં ઊભા રહી 20 ફૂટ નીચે સરકીને ટ્યુબમાં સ્લાઇડ કરવી એ ખૂબ જ સાહસિક અને ચેલેન્જિંગ છે. આમ દરેક નાના બાળકથી મોટેરાઓ માટે આ ઇન્ડોર વોટર પાર્ક યાદગાર અને રોમાંચક ક્ષણોથી છલોછલ ભરેલો છે. તેથી જો તમે કેલિફોર્નિયામાં આવવાનું થાય તો આ ગ્રેટ વુલ્ફ લોજની મુલાકાત અવશ્ય લેજો. Thank you.
Ready?
Right.
Hold on tight, okay? Do not let go.
Whoa!
Yeah, thank you. Thank you, baby.
Three, two, one, launch.
Welcome. Please enter. Three, two, one, launch!
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.